તોરણી પ્રાથમિક શાળાની 6 વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ તથા દાહોદ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા દાહોદ નગરપાલિકા ચોકમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને નરાધમ આચાર્યને વહેલી તકે ફાંસી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આજરોજ મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ તથા દાહોદ જિલ્લા કોંગ્રેસ સેવાદળ દ્વારા સ્ટેશન રોડ ઉપર MY સ્કૂલની સામે આવેલ ગાંધી ગાર્ડનમાં મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ તારીખ 19મીના રોજ સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની 6 વર્ષીય બાળકી સાથે બનેલી ઘટનાને લઈને તેના વિરોધમાં દાહોદ નગરપાલિકા ચોક ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ભાજપ અને RSS સાથે જોડાયેલ નરાધમ આચાર્ય દ્વારા માસૂમ દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવી હતી. તે આચાર્યને વહેલી તકે ફાંસી આપવામાં આવે તથા પીડિત પરિવારને વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળના પ્રમુખ પ્રગતિબેન આહિર તેમજ દાહોદ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો, દાહોદ જિલ્લામાં આવતા સૌ પ્રદેશના હોદ્દેદારો, જિલ્લામાં આવતા સૌ હોદ્દેદારો, કાઉન્સિલરો અને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના સૌ પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ, સેવાદળના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
પેલા જસવંતસિંહ ભાભોર ગુજરાતના સાંસદના બૂથ મેનેજ કરતા ગોવિંદ નટને, એ RSS ના નરાધમના ગોવિંદ નટને, એ VHP ના દુશાસન ગોવિંદ, એ આપણી દાહોદની માસૂમ દીકરીને, એ આપણી ગુજરાતની નાનકડી દીકરીને, પેલા RSS ના બળાત્કારી ગોવિંદ નટને.